આજનો દિવસ માર્કેટ માટે તો હવે સિરીઝ એક્સપાયરી છે અને એની સાથે સાથે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ data based earning heavy day ની વચ્ચે જે ગઈકાલે અનુમાન હતું, પરંતુ એની સામે આપણને સાંજે જ અપડેટ જે મળી પચીસ ટકા ટેરિફની, એનાથી પણ વધારે જે એક સસ્પેન્સ છે પેનલ્ટીને લઈને, કોઈ એને લઈને હજુ કોઈ ક્લેરિટી નથી આવી. કઈ રીતે અનાઉન્સમેન્ટ જોઈ રહ્યા છો? શું હવે આગળ ફોકસમાં આવવું જોઈએ?
Yeah, good morning. Well, I think આ વસ્તુને જેટલી આપણે અત્યારે વધારે મગજ પર નહીં લઈએ અથવા ભાર નહીં રાખીએ તો વધારે સારું, કારણ કે I think આ જે પેનલ્ટી બેઝ ટેરિફ એ લોકોએ લેવી કર્યા છે એના કોન્સિક્વન્સીસ જો તમે વિચારો તો કદાચ અમેરિકાને વધારે હર્ટ કરશે india કરતા. આજે અમેરિકા india પાસે એટી સેવન બિલિયન ડોલર્સ ઇમ્પોર્ટ કરી રહ્યું છે અને એક્સપોર્ટ્સ એ લોકો ફોર્ટી વન બિલિયન ડોલરનું કરી રહ્યા છે. એ લોકોની ટ્રેડ ડેફિસિટ લગભગ ફોર્ટી ફાઈવ બિલિયન ડોલર્સની છે. India has alternate sources કે જેની પાસેથી એ પોતે આ ફોર્ટી વન બિલિયન ડોલર્સના જે અમેરિકા પાસે ઇમ્પોર્ટ કરી રહ્યા છે તે પ્રોડક્ટ્સ આઇટમ્સ બીજા કન્ટ્રી પાસેથી ઇમ્પોર્ટ કરી શકે છે અને કરી રહી છે. I think America will have a challenge, કારણ કે આપણે જે ભાવે અને જે ક્વોલિટીના પ્રોડક્ટ્સ આપણે એક્સપોર્ટ કરીએ છીએ, including pharmaceutical, I think they don't have the second alternative. In fact, India is a pharmaceutical factory of the world અને જે ભાવે આપણે જનરિક પ્રોડક્ટ્સ આપણા સપ્લાય કરી રહ્યા છે યુએસએ ની અંદર, I guess I think if they start levying such kind of crazy duties, તો કદાચ ત્યાંની હેલ્થકેર કંપનીઓ છે એ સૌથી પહેલા બેંકરપ્સી ડિક્લેર કરવાનું સ્ટાર્ટ કરશે. In my view point, I think the move જે અમેરિકાએ લીધો છે એ કદાચ વધારે પડતો ઉતાવળ ભરેલો અથવા કદાચ ઇમિડિયેટલી એ લોકોને આ સબ્જેક્ટની અંદર ઇન્સ્ટન્ટ રિઝલ્ટ જોઈતા એને માટે લીધો લાગે છે. રશિયા સાથેનો આપણા જે રિલેશનશીપ છે અથવા રશિયા અને યુક્રેનની વોર જે મેઇન સેન્ટર સ્ટેજ છે તેને કારણે I think America નિર્ણય લીધો છે. I don't think that I think it's a matter which get solved like this, કારણ કે રશિયા અને યુક્રેનના પ્રોબ્લેમ જે રીતે india અને પાકિસ્તાનના છે એ રીતના પ્રોબ્લેમ્સ છે. So I don't think that I think we are competent enough also to evaluate this particular subject. In my view point, અત્યારના આ સ્ટેજની અંદર Fear કરતા વધારે Faith રાખવાની જરૂર પડશે ઇન્ડિયન ઇન્વેસ્ટરે. I think you should not be losing out your faith, કારણ કે જે ઇકોનોમી આપણે અત્યારની તારીખમાં ગ્રો કરી રહ્યા છે, સર્ટનલી આપણો ગ્રોથ પાથ વધારે સર્ટન અને મોર કન્વિન્સિંગ લાગે છે બીજા બધા દેશો કરતા. So I think at this point of time, keep the fear aside, stay with the faith.
Fear aside અને Faith, Deven sir, જે તમે જણાવી રહ્યા છો, અને આમ જોવા જઈએ તો સર ઘણા બધા સેક્ટર્સ જે છે એ ક્યાંક ને ક્યાંક આજે એક સેન્ટિમેન્ટલ અસર કદાચ બતાવી શકે, લાઈક ટેક્સટાઇલ, ફાર્મા, ઇલેક્ટ્રોનિક્સ જે આપણે જાણીએ છીએ, consumer durables, auto ancillary, agro export, I T. પણ કઈ રીતે જે આમાં રોકાણ, જે આપણા રોકાણકારોનું આમાં છે, શું હવે અપ્રોચ હોવો જોઈએ માર્કેટ માટે, કઈ રીતે રિએક્શન એક હોવું જોઈએ? આજે માર્કેટ ઓપનિંગ પર બધાનું નજર રહેશે, કારણ કે ખાસા ઘટાડાના સંકેતો અત્યારે તો આપણને બનતા દેખાઈ રહ્યા છે આ બધા સેટઅપ વચ્ચે. તો હવે કઈ રીતની એક સ્ટ્રેટેજીને શું અપ્રોચ માર્કેટ માટે હોવો જોઈએ આગળ?
તો આજના દિવસના અપ્રોચની વાત કરીએ તો રોકાણકારો આજે બને ત્યાંથી માર્કેટ ખોલીને જોવું જ નહીં જોઈએ. એનું કારણ એ છે કે જે જે સમયે તમે આવી પેનિક સિચ્યુએશનમાં માર્કેટ રિવ્યુ કરતા હો ત્યારે તમારી અંદર significant amount of, I think, disturbances આવવાના સ્ટાર્ટ થતા હોય છે. જે ટ્રેડર્સ છે એ લોકોને કોઈ ફરક નથી પડતો, એ લોકો તેજીમાં બી લેશે અને મંદીમાં બી વેચશે. So for them, I think this advice is not applicable. આ એડવાઇસ જે છે તે ઇન્વેસ્ટરો માટે છે. ઇન્વેસ્ટરોએ ફક્ત ને ફક્ત માર્કેટની અંદર જ્યારે બી આવા ડિસરપ્શન્સ આવે તે સમયે ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે વધારવું અને કેવી રીતે સુરક્ષિત રીતે આગળ વધારવું એને માટેનો વિચાર કરવો પડે. કોવિડ જે દિવસે ડિક્લેર થયું તે દિવસે માર્કેટ વીસ ટકા નીચેની સર્કિટમાં હતું. એ દિવસે જે લોકોએ માલ લીધો હશે એ લોકો એના પછીના ત્રણ વર્ષમાં મોટા પૈસા કમાયા હશે. સિમિલરલી, આજના દિવસમાં જો આવા ટાઈપના નેગેટિવ ન્યૂઝને કારણે માર્કેટ નીચે આવે તો સિલેક્ટિવ કંપની જ્યાં કોન્ફિડન્સ અને કન્વિક્શન વધારે છે એ બિઝનેસમાં ઇન્વેસ્ટમેન્ટ કરીએ તો આવનારા સમયની અંદર I think approach અથવા ગ્રોથ આપણો પોર્ટફોલિયોમાં વધારે આવે એ સમજીને ચાલવું જોઈએ. So our approach is that મેં કીધું એ પ્રમાણે કે I think have faith, I think keep aside fear at this point.
Definitely એક અપ્રોચ સાથે અગર આ સિચ્યુએશન પર આજે એક રિએક્શન હોવું જોઈએ. દેવેન સર, રજા લઈએ તે પહેલાં કોઈ સ્ટોક સ્પેસિફિક આપણે ચર્ચા નથી કરી, પરંતુ આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ ચર્ચા બદલ.
I think safe disclosures કે I think માર્કેટની અંદર આપણી ઇન્વેસ્ટમેન્ટની પોઝિશન છે, ક્લાયન્ટોની ઇન્વેસ્ટમેન્ટની પોઝિશન જેને અમે લોકો એડવાઇસ કરીએ છીએ અથવા એના ફંડ મેનેજ કરીએ છીએ એ લોકોની પણ ઇન્વેસ્ટમેન્ટની પોઝિશન છે. અને I think રિપરકેશન કોઈ બી સેક્ટરમાં કશેથી બી આવે તો બી I think fundamentals of the business, they don't change. So એને માટેનો I think એક વ્યૂ રાખીને આપણે આ ડિસ્ક્લોઝર્સ પુટ અપ કરવા જોઈએ.
જી દેવેન સર, thank you અમારી સાથે જોડાયા અને આપના વ્યૂઝ શેર કર્યા. તો એ સાથે જ સમય થયો છે.